કેમ છો તમે મિત્રો? મજામાં ને મજામાં જશે. Welcome back to my Banga જોડિયા, તમારું સ્વાગત છે. તો કેમ છો તમે મિત્રો? મજામાં ને મજામાં જશો. Welcome back to my Yadav dairy farm. તો મિત્રો, પાછો નવો નવો ચમચમકતો મસ્ત મજાનો વીડિયો આવી ગયો છે. હમણાં કેદુના વીડિયો નતા, એટલે કેદુના નહીં, હજી એક બે દિવસ થયો હે. અમે હાલીને ગયા હતા, ત્યાંનો વીડિયો તમે જોયો જ હશે. હજીના એક બે દી થયા છે અને આજ પાછો યાદવ ડેરીનો નવો ચમચમકતો વીડિયો આવી ગયો છે. અને હું તમને આજ દેખાડવાનો હું એક જોરદાર મોસમ. હાલો દેખાડું. ભાઈ સાહબ, વ્યૂ ચેક કરો. ઝૂમ આઉટ હટાડ દઉં, હવે વ્યૂ ચેક કરો. કંઈક એ ટાઈપનો વ્યૂ છે યાર, ભાઈ સાહેબ. અને આજ તો મેનલી એ વાતમાં વરસાદ કર્યો, કેમ કે મિત્રો 3થી 4 દિવસથી વરસાદ, આ 2 દીથી વરસાદ ન થયો અને આજ ત્રીજો દિવસ છે અને એક ટીપું વરસાદ ન થયો. એટલે સારું છે, ધીરે ધીરે કરીને વરસાદ જાય છે. વરસાદનું શું બોલો, વરસાદનું શું આપણું પતે છે. અને મને તો અહીંયા આવીને જે વ્યૂ દેખાય છે ભાઈ, એવો નેક્સ્ટ લેવલ મજાનો વ્યૂ દેખાય છે. અને હાલો, આ વાત નથી કરવી, હવે ફટાફટ તમને યાદવ ડેરીએ દેખાડી, થોડું ઘણું કંઈ નવું ચેન્જીસ થયું હોય તો દેખાડી. હાલો દેખાડી ફટાફટ. અને મિત્રો જો કેટલું મોસમ અહીંથી જોરદાર છે. તો મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે યાદવ ડેરીના મેઇન પોઈન્ટથી. નવો મેમ્બર આવ્યો છે પાંચેક દી માટે. હવે તમને નીતિઓ નહીં દેખાય વિડીયોમાં, કેમ કે જો ઓ આ દેખાય, હમણાં ઊભો થાય એટલે જોવા દેખાય. એ આવ્યો છે મિત્રો નવો. અને નીતિઓ હમણાં જાય છે વતને, એટલે એના દેશમાં. એટલે હવે 3થી 4થી 5 દિવસ હવે આપણે નીતિઓ નહીં દેખાય, આજ દેખાય. અને જો અહીંયા કેન્યા પડ્યા, બધી ઢોલ ને એવું પડ્યું, અહીં દાણ પડ્યું, અહીં પંખો હાલે. અને વાં એરિયા ઓલા બે કામ કરે છે, ભીહુન પાણી પાઈ છે, જે લોયાથી જે મસ્ત તાજી તાજી છે એને. બાકી બીજી બધી તો અટાણ ખાલી દેખાવ માટે જ છે, બીજી બધી અટાણ કંઈ કામ નથી આવતી. અને જો આવી રીતનું છે કે વરસાદ નથી આવતો ને તે બહુ મને મજા આવે છે હવે વ્લોગિંગ શૂટ કરવા. હમણાં 2-3 દિવસથી વ્લોગ શૂટ કરું હું, એટલે હવે કંઈ એવો હાથ બાથ નથી દુખતો. નકર કેટલા દિવસથી તમે 10-15 દિવસથી વીડિયો શૂટ ના કર્યા અને પછી આગલે દી વીડિયો શૂટ કરો એટલે બહુ હાથ દુખે. પણ નીતિઓ જાય છે એટલે જાય, ઠેલો મંગાવ્યો તો આય છે. આ તો ઓલાનો હે, નવો કામ વાળો આવ્યો એનો, આ નીતિયાનો હે. એટલે કોઈ ટેન્શન ના લેતા, એ આવતો રહે, 4થી 5 દિવસમાં આવતો રહે, કોઈ ટેન્શન ના લેતા, કેમ કે કંઈ એવો લાંબા સમય સુધી નથી જવાનું, આવતો રહેવાનો હે.
અને હાલો, થોડોક આજ બાયણેથી વ્યૂ જોઈએ આપણે. તો અત્યારે બહારના તબેલાથી આપણે કન્ટિન્યુઅસલી ચાલતા રહીએ છીએ પોચા પગલે, મસ્ત મજાના. અને પાણી આ બે પાય જ છે. અને અત્યારે આવી ગયો છું હું તબેલાના એન્ડ એન્ડ સુધી પૂગી ગયો હું. જરાક જ દૂર છે જોવા, એટલે ત્યાં પૂગ્યું એટલે આપણે તબેલાનો એન્ડ આવી જશે. અને આવી ગયા છીએ જરાક ઢાકા પાસે. અને જો, ચેકઆઉટ કરો યાર, this is the view. જોરદારનો વ્યૂ છે. અને હવે તમને હે ને મસ્ત મજાનો સિનેમેટિક દેખાડું. હાલો, ફટાફટ જો સિનેમેટિક. મિત્રો, મસ્ત મજાનું તમે સિનેમેટિક તો ઘણી જોયું જ હશે. ને અત્યારે હું ક્યાંથી ક્યાં પૂગ્યો, કેમ કે હું કેટલા બધા રોલ્સ લીધા ને એટલે એવું થયું. મને એવું લાગે કે જીવડી કરી ગઈ મારા મોઢામાં ને અજીબ અજીબ જ ફીલ થાય નાકમાં ને એમાં, બરોબર. એનું શું કારણ? હિપકા જ આવ્યા કરે છે આમ, મતલબ કે આમ ઉધરા. અને જો આપણો લખણ હોતા નંબર 1. અને જો આ તબેલો છે આપણો કંઈક, અને બાયણેનું છે કંઈક આવી રીતનું. અત્યારે તો બધું કોરું કટ છે, કેમ કે 2-3 દીથી વરસાદ આવ્યો નથી. મસ્ત મજાનું કોરું કટ છે. અને આજના વિડીયોમાં તમને કોઈ મજા તો નહીં જ આવી, મારી ગેરંટી. કેમ કે મિત્રો, આજુ કરવા હું તમને મેન વાત કહી દઉં. હવેથી આપણું જે આ ચેનલ છે, આમાં હે ને વ્લોગ વીડિયો તો આવશે, પણ મેન વાત તો એ હું તમને કહેવા માગું કે જે આપણું જે શું કહેવાય, આ બફેલોનું ચેનલ છે, તમને ખબર જ હશે, નામ સાંભળીને તમને હું થઈ જ ગયું હોય બફેલોનું ચેનલ છે, બરાબર. અને આપણે હવે નામ બદલાવી નાખવાના છીએ મારા ચેનલનું, કેમ કે આ નામ બરોબર છે નહીં. આપણે Yadav dairy with review search મારે તો એ જ ચેનલ આવે છે, એટલે આપણી ચેનલની રેટિંગ એ ઘટે. જીજી પહેલેથી જોવે એને તો ખબર જ છે મારા ચેનલનો નવો વીડિયો આવે એટલે, બરાબર. એટલે આપણે ચેનલનું નામ એ ચેન્જ કરી દે હું. અને હા, અને હવે એવું નથી કે બફેલોના જ વીડિયો બનાવ્યું. હવે એ રીઝન મેં એવા કારણે, એનું ડિસ્ક્રિપ્શન એવા કારણે મેં કર્યું, કેમ કે જો બફેલાના ને બફેલાના હું તમને વીડિયો બતાવું ને, તમે કંટાળી જાઓ. તમને ખબર જ છે કે ભાઈ બફેલોનું કામ છે, એટલે આમાં કંઈ એવું ના હોય કે ભાઈ કાયમ કાયમ કંઈ નવું નવું કામ હોય. આમાં કંઈ કંઈક જ હોય, મહિને અઠવાડિયે, બરોબર, બીજું કંઈ હોય નહીં. અને હવે હું આમ રખડવા જતો, હું ત્યાંના સીન કરી દઉં, પછી લગભગ તો હવે ડેઈલી બ્લોગ કરી દેવા છે મારે. અને હવે છે ને એવું નથી કે બફેલોના જ વીડિયો આવશે, નકર તમે કંટાળી જાઓ. હું ક્યાંક બહાર જાઉં તો એટલા દી વીડિયો બંધ થાય, એટલે એ કારણે મેં એવું કર્યું હોય ને તમને બફેલોના વીડિયો ખાલી આમ આમ દેખાડું ને સિનેમેટિક કરું, બસ એટલું જ તમને આવતું હોય. એટલે મેં એવો રીઝન લીધો છે, એક્શન લીધું છે. એટલે હવે આપણે બફેલોનો નહીં, બીજું કર્યું, એટલે ડેઈલી જેવું જ સમજી લ્યો. હવે તો લગભગ ડેઈલી વીડિયો હું બનાવી, બરોબર. અને હાલો, હવે મળીએ તમને એકલી વિડીયોમાં. આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો. મળીએ તમને એકલી વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.